જાગ્યા.
Good morning, જય માતાજી, ગુડ મોર્નિંગ.
good morning, જય માતાજી.
તો ગાઈસ, ગુડ મોર્નિંગ થઈ ગઈ છે હવે.
વહેલા વહેલા.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
મોર્નિંગ, જય માતાજી.
તો ગાઈસ, હું હાલ
કપડાં બપડા ધોઈને બેઠી, નાવા જવું.
એવું ચા પાણી કરી લીધા.
ચા પીધી, કપડાં ધોયા, ખાલી નાવાનું બાકી રાખ્યું.
તો ગાઈસ, વાગવામાં આવ્યા છે 8:15 થઈ છે.
ખાલી નાવાનું બાકી રાખ્યું.
પતાવી દો નવા ધોવાનું. હવે
તો નાઈ નાખી, પછી તું નાઈ.
ગોદડા વોદડા લઈ લઈએ આપણે. હવે દીવા કરી દીધા છે અને હું મમ્મી ગઈ છે બાના ઘરે, કેમ કે આજે બોળ ચોથ છે તો વાર્તા સાંભળવા એટલે હું બી જાઉં છું.
આવીને હોય તે ઘણો જોરાવર, તાણ્યો તણાય નહીં, કાપ્યો કપાય નહીં. તું ભાંભરડે માંડ માંડ ચાલ્યો છે. સાસુના પેટમાં ખાંડ પડી તે.
કીધું એટલે એ જ વપરી આવે બધા.
ની જૂની ચોપડીઓ આવતી હતી ને એમાં વાર્તા લાવશું વાર્તા હો. અમારે તો શું કરીએ બધા અમારા મમ્મી ઘેર તો અમારે તો બહુ, એટલે કાકડી હોય ને એનું ઘીમાં મરિયાનો ભૂક્કો નાખીને ઘીમાં વઘારે શાક.
અમારે બહુ ભેગા થાય બૈરા.
એ કાકડીનું શાક સામો અને છાશમાં ગેસ જેવો સામો કરે. અને જેને દૂધ ખાવું હોય ને, દૂધ ખાવું હોય એ દૂધ ખાઈને, છાશ ખાવી હોય એને છાશ ખાય.
સામ એટલો સામા છાસમાં.
પછી આખા બધા છે ને તે લલતા કાકી વાર્તા વાંચે, પટેલ હતા એ. અને અમે બધા આખા ફરિયાના બૈરા છે ને દેસાઈનગર સોસાયટીના બધા ઓટલા ઉપર બેસીને વાર્તા સાંભળીએ. અને પછી કુસુમ કાકીને ઘેર છે ને બધું પાછળ છે ને અમારો મોટો ચોક છે, બગીચો, એ બધો હામો ને કાકડીનું શાક ને બધું.
એકદમ લીલો ને
આ એકદમ ઘાટો લીલો છે.
ઘાટો લીલો.
આ બે એક હરખા છે, એકદમ બોટલ લીલો.
આ બોટલ.
આ થોડાક આ લીલો છે, આ એકદમ ઘાટો લીલો છે. આ બધા 100 100 વાળા અને આ 150 રૂપિયા આવે. આમાં અલગ ડિઝાઇન છે.
રોજ ઉતારવાનું.
તો ગાઈસ, હવે ઘરે જઈએ છીએ. શું હાલ ને. તો ગાઈસ, વાગવામાં છે 11:46 થઈ છે. અહીંયા મમ્મી બેઠા છે. મમ્મી, આ કેળા લઈ અને વેફર બનાવવાની.
કડક કાચું વેફર.
તો બજાર જેવી વેફર બનાવશે મમ્મી. અને અહીંયા છે ને અમે ટીવી જોતા હતા ને હું થોડું એડિટ કરતી હતી.
હા.
તો ગાઈઝ, અહીંયા છે ને મમ્મીએ વેફર બનાવી દીધી છે કાચા કેળાની.
મસ્ત ક્રિસ્પી.
અહીંયા ફરાર કરવા બેસી ગયા છીએ.
મસ્ત બની.
મસ્ત છે, એકદમ બજાર જેવી હો.
કેળા.
ઘરે લાવીને હેલ્ધી બનાવ્યું હોય ને, બહારની ના ખાવી હોય તો બી બને કાચા કેળાની. વાગવામાં આવ્યા છે 1:30 ને અહીંયા મમ્મી ગેસ સાફ કરે છે અને હું છે ને કચરા પોતું કરું છું.
સફાઈ કરવી પડે ને ભાઈ.
તો 1:30 વાગી ગયો છે. ચલો તારે કચરા પોતું કરી લઈએ. અહીંયા ઢગલો પડ્યો છે કપડાનો, કપડાં બી વાળવાના બાકી છે. કામ બામ પતી ગયું છે અને અહીંયા મમ્મી આરામ કરે છે.
બસ આરામ થોડી વાર કરીએ. વેફર ખાઈ લીધી છે.
હો, વેફર વેફર ખાઈ લીધી છે અને વાગવામાં આવ્યા છે કેટલા છે? 2:30 વાગ્યા છે, 3 વાગવા આવ્યા છે ગાઈસ. શું કહેતી હતી?
કેળા વેફર ખાઈ ઊંઘ્યા છીએ. બસ આરામ. પણ કેવી બની? તમે તો નથી ગાધી, અમે ગાધી, પણ કેવી લાગી એમ કહેજો.
ગાદી એ તમે એ શું કે જોઈને કે એમ.
ખાલી આમ
અહીંયા બાટલાવાળા ભૈયા છે, બાટલો પતી ગયો હતો. હા, વાગવામાં આવ્યા છે 5 અને અમે જઈએ છીએ મંદિરે, કેમ કે આજે મંગળવાર છે એટલા માટે.
વહેલા ગયા નતા.
સવારે ગયા નતા તો આજે મંગળવાર છે એટલા માટે જઈએ છીએ. તો ચલો ગાઈસ, મળીએ તમને બધા, જઈએ મંદિરે. તો ગાઈસ નીકળી ગયા છીએ હું અને મમ્મી બંને દર્શન કરવા જવા માટે.
દાદાને દર્શન કરવા.
તો હવે જઈએ છીએ ચાલતા ચાલતા. તો ચલો ગાઈસ, બન્યા રહેજો અમારા વ્લોગમાં.
દાદાના.
આજે મંગળવાર છે એટલા માટે જઈએ
દાદાને
હા
ખવાય નહીં.
<laughs> હા, કેટલું ટ્રાફિક અહીંયા, બહુ ટ્રાફિક હોય. હા,
ખરા નહીં.
અમે એક ટાઈમ જમવાનું હોય કરાવી દઈએ. તો ગાઈસ અમે છે ને હનુમાન દાદાના મંદિરે પહોંચી ગયા છીએ ફાઇનલી. તો ગાઈસ દર્શન કરીને તો હવે નીકળી ગયા છીએ ઘરે જવા માટે. ચલો તાર તડકો આવી ગયો, ગરમી એ બાપા બહુ પડે. હવ તો ગાઈસ છે ને અહીંયા અમે મકાઈ લેવા આવ્યા છીએ.
તો ગાઈઝ, હવે છે ને હવે સીધા અમે જઈશું ઘરે.
પેલી અમેરિકા.
હા, ચલો ગાઈઝ, મળીએ ઘરે જઈને, બન્યા રહેજો વ્લોગમાં. તમે છે ને ઘરે આવીએ છીએ દર્શન કરી અને મકાઈ લઈ. તો છે ને ગાઈઝ, હવે કચરા બચરા વાળીએ, કપડાં બપડા બદલીએ, પછી પાછું જમવાનું બનાવવાનું છે. ભાઈ અને પપ્પા આવતા જ હશે હવે. તો ચલો ગાઈઝ, બન્યા રહેજો વ્લોગમાં. વાગવામાં છે 6:30 થવા આવ્યા છે અને અહીંયા મમ્મી બનાવે છે
સંભાર.
રીંગણા ભરેલા બનાવે છે. જમવા બનાવવાની તૈયારીઓ થાય છે હવે. અને ગાઈઝ, અહીંયા છે ને હું કોફી પીઉં છું. આજે ઈચ્છા થઈ ગઈ કોફી પીવાની.
બે મૂકું છું બધું તો ત્રણ મરચાં નાખી દીધા અંદર, ભરી દીધા.
હા,
ચાલે.
આટલા જ હતા ને રીંગણા?
બસ હવે આટલા તો બહુ થઈ.
ના, નહીં આયા હજુ. ગાઈઝ, મેં પહેલી વાર માતર બનાવી, મસ્ત હે પ્રસાદી કરવા માટે.
જય માતા
તો ગાઈઝ, અહીંયા છે ને દીવા કરે છે માતાજી, માતાજીના દીવા થઈ ગયા છે. અહીંયા મમ્મી પ્રસાદી કરે છે.
ચામુંડા.
અહીંયા આમાં અહીંયા ધૂપ થઈ ગયું છે.
ચામુંડા
જય માતાજી. અહીંયા ગાઈઝ મગની દાળ બનાવી છે અને અહીંયા દૂધ ગરમ કરીને મૂકી દીધું છે. અહીંયા રીંગણાનું મસ્ત ભરેલું શાક તૈયાર છે. આ સાદા સાદા છે. ગાઈઝ, વાગવામાં છે 7:30 થયા છે.
આમાં મેં જો
ક્યાં રાખું? તો ગાઈઝ, અહીંયા છે ને મમ્મી બાજરીના રોટલા બનાવે છે અને અહીંયા છે ને મકઈ મેં એક બાફવા મૂકી છે અને વાગવામાં આવ્યા છે 8.
કીધેલા બધા
અહીંયા જમવાનું બને છે અત્યારે.
ઠીક હે.
બધું બની ગયું છે, હવે ખાલી રોટલા, બાજરીના રોટલા.
આજે પેલી ચોથ છે ને, રોટલી ના ખવાય,
હા હા ગાઈઝ, આજે છે ને ગૌલા ચોથ કહેવાય ને, એટલે બોળ ચોથ કે બધા બધું અલગ અલગ. તો હે ને
રોટલી ના ખવાય,
રોટલી ન ખવાય એટલે અત્યારે બને છે.
બાજરીનો
અને આમે આપણે તો એક ટાઈમ જમી છીએ એટલે રોટલા.
સવાર તો ખાધું જ નથી.
આજે
પંખો કર ને ચાલો.
તો મમ્મીને બી ઉપવાસ હતો ને?
મંગળવાર.
મંગળવાર હતો. તો ચલો ગાઈઝ, હવે હે ને જમવાનું થઈ ગયું છે રેડી, તો હવે જમી લઈએ. મમ્મી રોટલા બનાવી લે, પછી જમી લઈએ. બને રહેજો બ્લોગમાં.
મમ્મી દેખાતું જ નથી મને તો.
તો ગાઈઝ, વાગવામાં છે 9:30 થઈ ગયા છે અને જમવાનું બધાએ જમી લીધું છે. હા.
10 વાગે.
હા, 9:30 થયા, 10 નથી વાગ્યા. તો છે ને ગાઈઝ,
કેવી હતી? રિમોટ જોજો.
થઈ જશે.
રિમોટ.
એના અંદર નહીં જોન બકા, પેલા ખોલ તો ખરી.
એટલે ગોતી લાવજો. રિમોટ લઈને અહીંયા કરી, એમાં તો ખુલતું જ નહીં ભાઈ. હેટ. ગોળી કર, નીચે લાવ પાણી.
નીચે બોટલો પડી છે બંને. તો છે ને ગાઈઝ, અમારે હજુ આગળનો કેમેરો સરખો નથી થયો, ન્યૂ મોબાઈલ લેવાનો છે, પણ એનું મુહૂર્ત આવે પછી.
મુહૂર્ત કઢાવવું પડશે.
મુહૂર્ત કઢાવી.
મુહૂર્ત કઢાઈને પછી મોબાઈલ લાવો.
પછી છે ને મોબાઈલ લાવી.
ક્યારે આવે કઈ ખબર નથી. મોબાઈલ વગર કોઈ.
એટલે આનો છે ને પાછળનો કેમેરો બરાબર છે, પણ આગળનો કેમેરો ખરાબ છે.
લાવે તો.
એ જ ને, લાવીશું, મુહૂર્ત આવે ત્યારે લાવીશું.
લવડાવશે ભગવાન, લવડાવશે.
હરે કૃષ્ણા.
કૃષ્ણ ભગવાન લવડાવશે, કાનો લવડાવશે, કાનો.
જય દ્વારકાધીશ.
દ્વારકાધીશ. કાના પર વિશ્વાસ રાખીશ.
ગાઈસ, તમે સપોર્ટ કરવાનું ના ભૂલતા, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ના ભૂલતા.
સપોર્ટ કરો તો ફોન પણ લાવો. સાચી વાત ને.
હમ.
આ શું બધા ક્યાંથી લાયા?
ધોવાઈ ગયા મશીનવાળા કપડાં?
રાતો હા, ટોકો ભરેલો છે. નાખી અંદર અંદર.
હારું હાલ, ગુડ નાઇટ કહી દે.
જય માતાજી, ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી. જય માતાજી.
10:30 થઈ.
ગાઈસ, 10:30 થઈ ગયા છે. ચલો, ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. Bye bye.